વાત નથી કરવી. બેસ દે ને. અરે અરે.
જય માતાજી મહાદેવ મિત્રો, ગુડ મોર્નિંગ ભાઈ. ફરીથી પાછા એક નવા Vlog વિડીયો સ્વાગત છે ભાઈ. મસ્ત મજાના ભાઈ આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ભાઈ આઠ સાડા આઠ નવ વાગે. અને ભાઈ જો ભાઈ ટિફિન લઈને હાલતા થઈ ગયા ભાઈ કામે. તો ભાઈ અત્યારે જવાનું છે ભાઈ શૂટિંગમાં. તો જો ભાઈ રેડી થઈ જશે બબલા જેવા. અને ભાઈ હાલો વિપુલભાઈની વાટે છે, મારે થોડુંક એવું લેટ થઈ ગયું છે. તો હાલો ફટાફટ છે ને ભાઈ ગાડી લઈને જાતી ભાઈ શૂટિંગમાં. આમ ક્યાંક બહાર વાટે ઊભા છે, હાલો ફટાફટ પહોંચી જાવી. તો ભાઈ સાહેબ શૂટિંગ લોકેશને પહોંચી ગયા, એટલે કે ભાઈ માવજીભાઈની વાડીએ પહોંચી ગયા ભાઈ. ત્યાંનું શૂટિંગ છે આજ. એ ભગાભાઈ, એ રામ રામ લાલભાઈ, રામ રામ.
રામ રામ, જય માતાજી ભાઈ.
લાલો જુગારી હો. પછી શું નામ છે? જગો કે ભગો?
ભગો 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 ભગો.
ભગો રાખ્યો, જગો તો મને નથી.
ભગો. શું હાલે ભાઈ ભગાભાઈ?
ભગાભાઈ ને નામ હું તો એ જ નથી ખબર.
એવું છે, એવું
શૂટિંગ તો કરી નાખ્યું, આજ ખબર પડે ભગો.
ભોલાઈ ગયું
છે. હું હાલે રઘુ? રઘુ હો, રઘુ ફિલ્મ જોવે છે. જો કેટલા હમણાં વ્યૂ કેટલા પડ્યા પ્રવીણભાઈ?
રઘુન છેડા હોય
પ્રવીણભાઈ વ્યૂ કેટલા પડ્યા?
એની તો વાત પૂછો, પાંચ મિનિટમાં પાંચસો વ્યૂ.
વાહ વાહ, જોયું ભાઈ. આ છે ભાઈ અમારી લાલાની ટીમ.
લાલાની ટીમ,
નહીં ભાઈ, લાલાની ટીમ તો ભાઈ ઓલા
આપણે લાલો ટુ
ઓય બાપા, આપણે બે નો
લાલો ટુ પોઈન્ટ ઓ ઈ નો બનાવી, પેલા આપણે બનાવી નાખ્યું.
બની ગયો આપણે.
તો કાંઈ નહીં, હાલો ભાઈ શૂટિંગમાં છે ને.
લાલો જોવો ને, આ બધું સિનેમેટિક વાડીનું એન્જોય કરો.
હા હા કાંઈ વાંધો નહીં, એ બતાવી દીધી વાડી એકવાર. તો કાંઈ વાંધો નહીં, હાલો ભાઈ મસ્ત મજાના બધા છે ને રેડી થાય છે, ગેટઅપમાં આવે છે. અમે ભાઈ હુવાણ કરવા ઘડીક વે એવા હતા. તો કાંઈ નહીં, હાલો ફટાફટ રેડી થઈ જાય એટલે ભાઈ શૂટ શરૂ કરી દેવી. તો ભાઈ જો શૂટિંગ લોકેશન પહોંચી ગયા ને ભાઈ, લોકેશન તો તાળા મારેલા છે ભાઈ. અંદર કંઈક લોકેશન છે ભાઈ, મસ્ત મજાનું ભાઈ ગાર્ડન છે. અને પોગી ગયા છે ગાર્ડન. ભાઈ જો ઠેલા બેલા લઈને બધું હવે આવવા મળ્યા છે. પણ અહીં તાળું માર્યું છે, ઘર ધણી આવે ને પછી શરૂ થાય. જો બધા લબાસા લઈ લઈને પહોંચી ગયા છે.
લોસા પોસા એવા બપોર હવાના રખડી બપોર ચડ્યો.
એવું છે, માતાજીને તૈયાર કરી દીધા છે.
તે જ મોડું કર્યું.
વાહ ભાઈ વાહ, મેં મોડું કર્યું. હાલો ભાઈ મેં જ મોડું કર્યું ભાઈ, હું જ બધે જતું બધાને, હું હું થાવ નવરો.
એમ નહીં, વાગ્યા કેટલા ઈ કે?
મસ્ત મજાનું છે ને ભાઈ મુહૂર્ત થઈ ગયું છે માતાજીના હાથે. માતાજી આશીર્વાદ આપજો બધાને. હા બસ જો ભાઈ માતાજી છે ને ભાઈ નાના એવા માતાજી આવી ગયા છે.
ખમ્મા તને ખમ્મા.
હું કઈ બીજું નહીં કહેવાનું? ઠીક, બીજું કાનમાં હમણાં કઈક કે છે.
બીજું તને નો કહેવાય.
અને ભાઈ આજ પરી આવી ગઈ છે, પાપાની પરી. એ ક્યાં જશો?
બહુ કે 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 મને જાદુગર કરી નાખશે તમારે.
હા, તાર નામ શું?
તાર નામ શું છે? બોલ. હું જાદુગર, હું જાદુગર કરે આગળ કે તને ગાયબ કરી દે કેતો
નામ બોલ, બોલ નામ બોલ. તો ભાઈ જો આપણે માવજીભાઈની દીકરી ભાઈ કરુણા આવી ગઈ છે.
તને નથી કીધું સામું જોવાનું. જો એ આપણે ઘર લેવું છે ને, જો મારે સામું જો ઘર લેવું છે તારે, જો આ બનાવે છે નાના નાના ઘર, તારે આટો તારે આટું ઘર બનાવી દે.
આ માન્યા છે હો ઘર. તો કાંઈ નહીં, હાલો એ નહીં બોલે, થોડુંક થોડુંક અજાણ્યું પડે કા, થોડુંક થોડુંક હજી આ બધા હારે અજાણ્યું પડે, મારે હારે જ નહીં. અને જો ભાઈ હે
તારે ઘર લેવું છે ને, જો આ બનાવે છે કે કેમ બનાવે.
કાંઈ બોલ છે ને ભાઈ.
હા, તાર ભાઈ છે ને, મારા ભાઈ છે ને.
તો કાંઈ ના, હાલો ભાઈ, બે ભાઈ પાછા ભેગા થઈ ગયા છે થોડાક સમય, બે દી પહેલા ભેગા ગયા તો કાંઈ ના, હાલો ભાઈ, મસ્ત મજાનું છે ને ભાઈ શૂટિંગ લોકેશન પહોંચી ગયા જો. અને ભાઈ નાસ્તો આવી ગયો, હજી અગિયાર વાગ્યા બોલો તો શૂટિંગ નહીં શરૂ કર્યું, ખાલી મુહૂર્ત કર્યું ને આમ જો નાસ્તા ઉપર ફૂલ બાકાજી કી બોલાવવા મળ્યા છે બધા. તો કાંઈ ના, નાસ્તો કરવા બેસી આમ જો. હા વાંઢા, હા તો કાંઈ ના, હાલો, હા વાંઢો, આમ જો આમ જો, વાહ ભાઈ વાહ. તો હાલો ભાઈ ફટાફટ છે ને ભાઈ નાસ્તો કરી વાળવી.
બસ બસ, મારે તારી હારે વાત નથી કરવી. બેસ દે ને.
કે છે બે જા જો તો બે
અરે અરે અરે,
એમ નહીં, બસ બસ, મારે તારી હારે વાત નથી કરવી.
જા,
હવે છે ને તું મારા એકેય કામ ન કરતી.
હા હાલો.
વાંધણી એમ કહીને ધક્કો મારીને વયું જવાનું.
હમ
બેસ બેસ ક્યાં તો કે આવું છે ભાઈ અમારે હંસાવાનું કામ.
બસ ભૂલાઈ ગયું.
રીતે લે એટલે લે, સારું કામ કરે તો સારું કામ કરે. હાલો કન્ટિન્યુ. તો ભાઈ સાહેબ સીનમાં પડી ગયો છે, એટલે કે શૂટિંગમાં પડી ગયો છે ભાઈ. હોલ્ટ અને વાગી ગયા છે કેટલા ખબર છે? દોઢ થી બે વાગો આવે છે ને જો હવે ભૂખ્યા ક્યાં ભાઈ કા ભાઈ? હા હા હા, મેન રોલ ભાઈ આનો બે નો હે આ જેવું લાગે મને. ભાભો જો આમ ટિફિન લેવા ગયો બધા એના. માવજીભાઈ આજ ભાઈ માવજીભાઈ છે ને, એ ભાઈ બાઈન કરો ને ઘડીક. માવજીભાઈ છે ને ભાઈ આજ અમારી હારે ભાઈ શૂટિંગમાં બપોરા કરવાના છે ભાઈ, ટિફિન લઈને આવી ગયા છે ભાઈ. કાંઈ નહીં, જો બ્લોગર બધા બ્લોગ શરૂ કરશે ને ભાઈ, આમ ક્યાંક ટિફિન ખાવા બેહવાના છે, એ બધા એની રીતે કંઈક રીલું ને એવું બનાવે છે. અને ભાઈ મારા મોબાઈલમાં શૂટ થતું હતું ને એટલે જો ચાર્જિંગ ખૂટી ગયું એટલે છે ને ભાઈ ચાર્જર માવજીભાઈ લઈ આવ્યા છે. અને લોકેશન ભાઈ શાંત વાતાવરણ છે, કોઈ છે નહીં. હા બાબા હો જો ભાઈઓ છે ને ભાઈ, હા એટલે આવશે ને શાંત એટલે શાંત આખું વાતાવરણ છે ભાઈ, મસ્ત મસ્ત બધા લોકેશન આવે છે. અને કાંઈ વાંધો નહીં, હાલો હવે જો અહીંયા કંઈક આ રીતની સ્થાપનાની બધી વસ્તુ આવી ગઈ છે. હવે બપોર પછી ખાઈને ભાઈ સ્થાપના એવું કરી નાખ્યું ને ભાઈ, હવે હું ચડાવી દઉં મારો ફોન ચાર્જિંગમાં. ભાઈ ચાર્જિંગ કમ્પ્લીટ થઈ ગયું છે ને, વાળું પાણી નહીં પણ બપોરા ભાઈ મસ્ત મજાના થઈ ગયા છે ને ભાઈ. પાછી જો ભાઈ રાંદલમાનું શોર્ટ મૂવી બનાવી એટલે ભાઈ સરસ મજાની રાંદલમાની સ્થાપના કરી નાખી છે. કોમેન્ટમાં જય માં રાંદલ લખી નાખજો ને ભાઈ. અમારા શોર્ટ ફિલ્મો ભાઈ માતાજીની દયાથી ભાઈ સારા એવા હિટ જાય એવી તમે બધા પ્રાર્થના કરી નાખજો ને. બધા એટલે બધા જોઈએ છે લાઈવ રાંદલમાં એમનામ જ છે, જેને એક સીન બાકી છે એટલે ભાભાના સીન છે ને. હવે ભાઈ એન્ડિંગ ઉપર બધું આવ્યું જાય છે અને ભાઈ ટૂંક સમયમાં શૂટિંગ પૂરું થવાનું છે ભાઈ. એટલે જો બધા ફટાફટ તૈયાર કરે છે ને એક એક ઓલા બેન જો આમ બેઠા જો ઉસાદ કરે નથી હારા લાગતા, એના લીધે જ ભાઈ શૂટિંગમાં છે ને બહુ લોસા થાય. કેમ કે એવા ખી ખીલખોડા જેમ ભાઈ દાંત કાટ કાટ કરે શરૂમાં શૂટિંગ, એ ડાયલોગ આમ ઓલો થયો હોય ને એટલે એવું બધું કરે. એટલે તો કાંઈ નહીં, હાલો ભાઈ હવે શૂટ આગળ શરૂ કરી દેવી. તો ભાઈ જો શૂટ કરવા છે ને હાડીએ સડીને છાણા વીણે એવું કામ કર્યું, ભગા ઉપર હું ચડી ગયો છું. અને ભાઈ અમારી પાસે કાંઈ ડ્રોન છે નહીં, એવી કઈ મોટા એવા કઈ ગેજેટ નથી, એટલે જો ઉપરનો સીન લેવાનો છે ને આ રીતનો, એટલે છે ને ભાઈ.
હજી દેખાતો નથી. આઈ દરિયાને બેટ મારા બેસણા રે,
શું કહેવાય, ઉપર હું ભગા ઉપર જો ઊભો રહી ગયો છું, ભગો નીચે છે.
એ કહેવાનું. એક ગાઈશું.
અહીંથી સીન લેવાનો છે. ડાયરેક્ટર જો
તું તું ભલે બાબો
આય દરિયાને બેટ મારા
એ તું ખાટલો મેલ લે બાબા.
ખાટલો ન પહેરો એમનો એમ
બાબો છે બિચારો.
બેસણા રે.
એને એન્ટર નથી કરવાના.
હાલ હાલ હશે વાત.
ઓય માતાજીને એમ
એ સીન કરાવો
આ
એન્ટર નથી કરવાના,
તો કાંઈ ના, ફટાફટ ભાઈ સીન છે ને
હે
આમ પ્રગટ થાય છે.
હા હા, પણ
કમ્પ્લીટ કરી લેવા. ભાઈ
ચાલુ હોય.
એક આટો એક કડી ગાય નાખો.
સમજાવે છે સીન કઈ રીતનું ભાઈ ખબર નથી.
રેડી?
કાંઈ ના,
હાલો, હું ગાવશું, હું એક જ ગાવશું, એક.
કયું ગાવ છો?
જો ભાઈ ડ્રોન શૂટ લેવાનું
આય દરિયાને બેટ મારા બેસણા.
तो भाई साहब फाइनली शूटिंग पूरा हो गया है और आपको कैसा लगा शूटिंग में?
આ કબૂતર એકલા નો રહે. બહુ અચ્છા લગા, પણ છે ને કે નહીં, પેલા તમારે ઈ કેવું છે કે છે ને આપણને એકલા રહેતા બીક લાગે ને, એટલે છે ને આપણે ટોળામાં દેવા બીક લાગે,
ખી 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 બીજું કઈ આવડતું નહીં. હા ઈ હાસુ બરોબર. ચાલો ભાઈ એનું ટોળામ ટોળામ રહેવું પડે.
કારણ કે હાંજ પડી ગઈ એટલે હવે એકલા ક્યાંય જવાય નહીં, એટલે છે ને આ બધા ટોળા હારવા રહેવાનું જ્યાં જાય ને
હમ હમ એના હસબન્ડ ને પૂછ્યું તમને કેવું લાગ્યું?
કેવું હોય ને એની મોઢે આવીને કહી દેવાય. સ્ટોરી સ્ટેટસ મૂકીને હું બધાને જાહેર કરવું છે,
આન જેમ કા.
જેની જેમ જેમ કેવું હોય એને. બ્લોગ જોતા હોય તો શૂટ શૂટ છે, શૂટ છે.
શૂટ છે.
<clears throat> મને હવે ગળામાં થોડુંક, હા, જો કે અમને એવો ઇન્ટરેસ્ટ તો જરીકે છે નહીં, પણ જે કોઈ જોતા હોય એને મુબારક છે. આ તો રેડીમેડ કપડાની દુકાન છે, જેને સારું લાગે ને જેના માપના હોય એ પહેરી લે. રેડી?
હા બાકી કોઈને કઈ છે નહીં.
સ્ટોરી સ્ટેટસ સ્ટોરી સ્ટેટસ મૂકીને આવી જાહેરાત કરવાની કઈ જરૂર નથી. નકર કોઈ પેલા ક્યાં કોઈ આવું મેકતા હતા ક્યાં કે અમે બાજીગર હે આમ છે ને તેમ છે ને ટોળો.
બરોબર છે બરોબર છે.
અમે એસા હે, અમે એસા હે.
તમારે તમારે કઈ બોલવું છે? આ એને કીધું એ
લાગુ પડે એને વટ,
મને બીક લાગે.
હો હો બરે બરે હો હો.
લાગુ પડે એને વટ.
ચાલો બીજું. હા ભાઈ લાગુ પડે ને વટથી તમારે થાય એ કરી જાઓ. પછી ક્યાં ગયા ક્યાં ગયા છે બાકી છે. તમારે કઈ કેવું છે?
રેવા દે રેવા દે રેવા દે.
હું કહીશ તો વિરો વિવાદ થઈ જાય એમ. ડોશમાં
થોડુંક બોલી અમે બધાએ કહી દીધું, કહી દીધું બાપા તારે જે
તારી વરાળ કર વરાળ.
બોલી જાઓ. એ કે હું બોલીશ તો વિવાદ થઈ જાય. એનો ફકરો પાછો લાંબો હશે, એના બ્લોગમાં કહી દે. આના બ્લોગ જોઈ નાખજો, સંજય અસ્મિતા બ્લોગમાં ફકરો આવી જાય કા
પેલા સિંહ એકલા પેલા રહેતા હતા, હવે
અમારે બ્લોગ બનાવવાનો ટાઈમ નથી, આ ફકરા
એવું છે.
સિંહ ગીરમાં રહે ને,
ક્યાં લખવાના?
અને કાંઈ નહીં. હાલો ભાઈ.
હવે એકલો સિંહ જોવા નથી મળતો.
હો હો
હવે એ ટોળામાં રહે છે સિંહ છે ને ગીરમાં, હવે પેલા જોવા મળતા, હવે સિંહ હવે ટોળામાં રહે બધા સિંહ.
હો હા
વાહ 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 વાહ, તમારો
હવે તમારી એક તમારી એકતા હશે ને તો તમારે દુનિયામાં કોઈ તમારે હરાવી નહીં.
વાહ ભાઈ વાહ. સિંહ આવું ટોળામાં રખડવા મળ્યા સાહેબ, તો આપણે જ માણસ છીએ ભાઈ.
વાહ ભાઈ વાહ.
હા કૂતરા, આપણે કૂતરા નહીં ભાઈ.
પૂરું થઈ ગયું છે અને આ એનું બોલવાનું ચાલુ કરી દે.
હા તો કાંઈ નહીં. હાલો ભાઈ, તો હવે છે ને ભાઈ હવે છે ને ભાઈ હવે છે ને ભાઈ જો એ હું બ્લોગ બનાવું એટલે બધાને સાંભળવા હમણાં બ્લોગ બનાવવાનું. તો કાંઈ ના. હાલો ઘરે જઈ ભાઈ, ઘરે જઈને ક્યાંક જાવું ભાઈ. થોડો ઘણો બ્લોગ લાંબો થયો છે ભાઈ, લગભગ તો નહીં થયો કેમ કે પછી શૂટનો શૂટિંગનું લગભગ કાંઈ મેં બતાવ્યું જ નથી.
પરિણ.
હાલો તો કાંઈ નહીં, આગળ બની રહ્યો. તો ભાઈ પછી શૂટિંગમાંથી આવી ગયા હતા ને ભાઈ, પછી તો શું કહેવાય ઘરે હતા ને ભાઈ, ખાધું પીધું વાળું પાણી કર્યા ને ભાઈ મસ્ત મજાના ભાઈ. હવે હાંજ પડી ગઈ છે. તો આ રીતનો કંઈક ભાઈ શૂટિંગનો વ્લોગ રહ્યો તો મજા આવી છે તમને ભાઈ. એમ શૂટિંગનો તો ઓછું જોવા મળે કેમ કે આપણો ફોન કેમેરામેનમાં હોય એટલે ભાઈ થોડુંક કેવરાવે. તો કાંઈ નહીં, હાલો આ સાથે આજનો વિડીયો પૂરો કરી ફરીથી એક નવો વ્લોગ વિડીયો સાથે મળશું. ત્યાં સુધીમાં બધાને જય માતાજી, મહાદેવ, bye bye, good night, bye bye.